આટલું સારું મટીરિયલ અને હોલસેલમાં. હેલો rajkot, આજે હું આવી ગઈ છું omtech ફર્નિચરમાં, જ્યાં તમને ઘરનું ફર્નિચર મળશે ડિરેક્ટ ફેક્ટરીમાંથી બેસ્ટ ક્વોલિટીમાં. omtech furniture પચીસ વર્ષથી હોલસેલ ફર્નિચરના મેન્યુફેક્ચરર છે, જેમનું પોતાનું જ પ્રોડક્શન હોવાથી તમને આપે છે બેસ્ટ ક્વોલિટીનું ફર્નિચર બેસ્ટ પ્રાઇસમાં, જેમાં તમને bed, કબાટ, sofa, teapoy, dining table, office furniture આ બધું જ મળશે. અને એમાં પણ ડિઝાઇનની જો વાત કરીએ તો પચાસ પ્લસ સોફાની રેન્જ, ચાલીસ સોફાના કાપડની રેન્જ, પચાસ પ્લસ બેડરૂમ સેટ, વીસ બેડરૂમ સેટના સનમાઇકાના કલરની રેન્જ તમને મળશે, જે તમને તમારી પસંદ મુજબ કસ્ટમાઇઝ પણ કરી આપવામાં આવશે. અહીં આઠ હજાર સ્ક્વેર ફૂટમાં ડિસ્પ્લે રાખવામાં આવ્યું છે, જેમાં તમામ ડિઝાઇન તમે જોઈ શકો છો. અહીં તમને કરિયાવર માટે લો રેન્જથી લઈને હાઈ રેન્જમાં ફર્નિચર મળશે અને હોટેલ, ટંકી પ્રોજેક્ટ અને ફર્નિચરના ટ્રેડર્સ માટે હોલસેલમાં પણ ફર્નિચર મળશે. અને હા, જો તમે રિટેલમાં બેડરૂમ સેટ લો છો તો તમને વોલ ક્લોક અને પિલોસ ફ્રી અને sofa પર કુશન ફ્રી મળશે. omtech furniture Rajkot Jamnagar highway પર પડધરીમાં નેકનામ રોડ પર ફક્ત અડધો કિલોમીટર અંદર ચાલતા જ આવી જશે.